News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર. શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અંતર્ગત આણંદ નવા બસ સ્ટેન્ડ ખાતે રવિવારના રોજ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ આણંદ ST નિગમ દ્વારા રાખવામાં આવ્યો હતો. એ કાર્યક્રમમાં હું પોતે અને ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ સાથે અમે ત્રણેય એ સ્વચ્છતા અભિયાનમાં જોડાયેલા. પરંતુ એક સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, એ જોતા મને એવું લાગે છે કે ST બસ દ્વારા, ST નિગમ એટલે કે ત્યાંનું આણંદ નવા બસ સ્ટેન્ડના બસ મેનેજરો દ્વારા અથવા કોઈના દ્વારા ત્યાં આગળ અમારા જતા પહેલા ત્યાં કચરો નાખતો વિડીયો સોશિયલ મીડિયામાં ફેલાયો છે અને પછી અમે એ જે કચરો હતો એ સાફ કરતા એક વિડીયો ખૂબ વાયરલ થયો છે. પરંતુ એ માટેના મેં જે નિગમ છે એના જે મેઇન અધિકારી છે ST નિગમના, એ નિગમના મેઇન અધિકારી સાથે ટેલિફોનિક વાત કરી છે અને જેને પણ આ કામ કર્યું હોય અને ગુનેગાર હોય તો એની સામે ચોક્કસપણે એક્શન લેવા માટે મેં તાત્કાલિક એમને સૂચના પણ આપી છે અને આ જેને આ રીતનું કામ કર્યું છે એની માટેની એમને નોટિસ આપી અને એની પાસે જવાબ પણ મંગાવવાનું કહી દીધું છે. ફરીથી આવું ના થાય એની માટેની પણ મેં વાત કરેલી છે. અને જે આ વાયરલ વિડીયો થયો છે એમાં આ ST બસના જે કર્મચારીઓ છે કે નિગમના કે ત્યાંના મેનેજર છે, એમના દ્વારા કદાચ આ કચરો નાખવામાં આવ્યો હોય તો એની સામે પૂરેપૂરી રીતે એક્શન લેવાનું પણ કહી દીધેલું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.